Surat શહેર યુવા કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી. દાહોદમાં 6 વર્ષની બાળકી બળાત્કાર કરીને હત્યા કરવામાં આવી, તેને લઈને ન્યાયની માંગણી કરવામાં આવી. ગુજરાતની અસ્મિતા અને સંસ્કૃતિને ભાજપના રાજમાં કલંકિત કરવામાં આવી રહી છે. ગાંધીજીના ગુજરાતમાં મહિલાઓ પર અત્યાચાર થવા એ સામાન્ય ઘટના બની ગઈ છે. ભાજપની વિચારધારા ધરાવતા લોકો ભક્ષક બની ગયા છે. તાજેતરમાં જ દાહોદમાં માત્ર 6 વર્ષની બાળકી પર બળાત્કાર કરીને ભાજપ અને આરએસએસની વિચારધારા ધરાવતાએ બાળકીની હત્યા કરી દીધી હતી. તેને લઈને Surat શહેર યુથ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ કરીને ન્યાયની માંગણી કરવામાં આવી હતી. આ અંગે Surat શહેર યુવા કોંગ્રેસના પ્રમુખ મેહુલ દેસાઈએ જણાવ્યું હતું કે ભારત દેશ હાલ ખૂબ ગંભીર રીતે પસાર થઈ રહ્યો છે. દેશમાં પ્રતિદિન ભાજપની વિચારધારા ધરાવતા લોકો દ્વારા મહિલાઓ પર રેપ કરવામાં આવી રહ્યા છે. આજે ભાજપ સંસ્કારની વાત કરે છે, પણ મહિલાઓની શિકાર બનાવી તેનું શોષણ કરવામાં આવી રહ્યું છે. વધુમાં તેઓએ કહ્યું હતું કે દેશના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી દાહોદની ઘટનાને લઈને ચૂપ કેમ છે તે દેશવાસીઓ પૂછી રહ્યા છે. આવનારા સમયમાં દાહોદની માસૂમ દીકરીને ન્યાય નહીં મળે તો હજી આવી ઘટના બનવાની શક્યતા રહેલી છે. યુથ કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલી કેન્ડલ માર્ચમાં યુથ કોંગ્રેસે વિવિધ હોદ્દેદારો જોડાયા હતા. Arvind Rathod, GTV news, Surat.